સાબરકાંઠાના પોશીના તાલુકાના ચંદ્રના ગામ ગ્રુપ પંચાયતથી થઈ સાલેરા, કલસાવડ, વરસાડી તેમજ રોપાડોરા જવા માટેનો રસ્તો ઘણા સમયથી એટલે કે ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. તેમજ રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલ છે. ત્યારે સાલેરા ગામમાં ભાથુજી મહારાજના મંદિરે મોટા અધિકારીઓ ત્યાં દર્શન કરવા અને મોટાભાગની રાજકીય મિટિંગો પણ થાય છે. આ બાબતે કોઈ અધિકારીઓ રસ્તા માટે નવીનસર બનાવવા માટે કોઈ ધ્યાન દોરતા નથી. દરેક ગામના લોકોને અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. મોટી ગાડીવાળાને ગાડીના પાટા તૂટી જાય તેવી ગંભીર સમસ્યા છે. પોશીના તાલુકાના અધિકારીઓ ઘોર નિંદ્રમાં સૂતા હોય તેમ લાગી રહ્યું છે. આ રસ્તો નવીનસર બનાવવામાં આવે તેવી ગ્રામ લોકો અને દરેક વાહન ચાલકોની માંગણી છે. ત્યારે આ બાબતે કોઈ અધિકારી ધ્યાન દોરતું નથી. માનનીય શ્રી દેશના પ્રધાનમંત્રી શ્રીની ભાજપની સડક યોજના ચાલે છે, ત્યારે નવીનસર બનશે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.